નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ખૂબ જ સરસ મજાનો વીડિયો તમારી સામે લઈને આવ્યા છીએ. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે 8માં પગાર પંચને લઈને આવ્યા છે સૌથી મોટા સારા સમાચાર. અને પેન્શનથી લઈને ટીએ, ડીએ અને એચઆરએમાં થશે આટલો વધારો. તો મિત્રો, કેટલો વધારો થશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓના પગાર વધારાને લઈને ચર્ચાઓ ગરમ છે. અનેક સરકારી કર્મચારીઓ 8માં પગાર પંચ વિશે પણ વિચારી રહ્યા છે. તો અત્રે જણાવવાનું કે સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરાયું હતું અને કર્મચારીઓને હવે આગામી રિવિઝનની આશા પણ છે. તો સાતમા પગાર પંચના આવ્યા બાદ કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ થઈ ગયા હતા, જ્યારે ટોચના અધિકારીઓના મહત્તમ પગાર બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા પ્રતિ માસ સુધી પહોંચી ગયા હતા. તો અત્રે જણાવવાનું કે પે કમિશન એટલે પગાર પંચ, સરકાર દ્વારા રચાતી એક સંસ્થા જે કેન્દ્રીય કર્મચારીઓ માટે સેલેરી સ્ટ્રક્ચરનું સૂચન આપવાની સાથે સાથે તેનો રિવ્યૂ પણ કરે છે. આઝાદી બાદથી અત્યાર સુધીમાં ભારતમાં કુલ સાત પગાર પંચ બની ચૂક્યા છે, એટલે કે દરેકનો કાર્યકાળ લગભગ દસ વર્ષનો હોય છે. તો આ પંચની ભલામણોથી જ લાખો કર્મચારીઓ અને પેન્શનર્સ માટે લિવિંગ સ્ટાન્ડર્ડ અને આવક પર અસર પડે છે મિત્રો. તો ક્યારે બનશે આઠમો પગાર પંચ તેની વાત કરીએ તો હજુ સુધી સરકાર તરફથી 8મા પગાર પંચ અંગે કોઈ પણ પ્રકારની જાણકારી આપવામાં આવી નથી. સામાન્ય રીતે દર દસ વર્ષે એક નવા પગાર પંચની રચના થાય છે. જો આ ટ્રેન્ડ યથાવત રહે તો નવા પગાર પંચની જાહેરાત જલ્દી થઈ શકે છે અને બે હજાર છવ્વીસ સુધીમાં તે લાગુ થઈ શકે છે. જોકે એવું લાગે છે કે આ વખતે સરકાર અલગ રીત અપનાવી શકે છે. તો મીડિયા રિપોર્ટ્સ મુજબ કેટલાક મોટા સરકારી અધિકારીઓએ સંકેત પણ આપ્યા છે કે સરકાર કર્મચારીઓના પગાર વધારા માટે નવા પગાર પંચની રચનાની જગ્યાએ પરફોર્મન્સને આધારે બનાવી શકે છે. અત્રે જણાવવાનું કે હજુ સુધી કોઈ જ અધિકૃત જાહેરાત થઈ નથી, જેથી કરીને હાલ કર્મચારીઓમાં અસમંજસની સ્થિતિ છે. અત્રે જણાવવાનું કે નાણાં મંત્રાલયે હાલમાં જ સંસદમાં કહ્યું હતું કે હાલ 8મા પગાર પંચને લઈને કોઈ યોજના નથી. ત્યારબાદ એવી ચર્ચાઓ તેજ છે કે શું સરકાર પગાર વધારવા માટે એક નવી સિસ્ટમ લાગુ કરશે કે શું મિત્રો.
તો મીડિયા રિપોર્ટ્સ મુજબ સરકાર એક નવી પરફોર્મન્સ બેઝ સિસ્ટમ લાવી શકે છે કે પછી મોંઘવારી દરને આધાર બનાવી શકે છે. આમ થાય તો નિયમિત સેલેરી એડજસ્ટમેન્ટ માટે દસ વર્ષની રાહ જોવી પડશે નહીં. જોકે અહીં એ ખાસ ધ્યાનમાં લેવું જરૂરી છે કે હાલ આ અંગે કોઈ સ્પષ્ટ કે અધિકૃત જાણકારી સામે આવી નથી મિત્રો. તો આઠમું પગાર પંચ બને તો કઈ ભલામણો લાવી શકે? તો પહેલી ભલામણની વાત કરીએ તો લઘુત્તમ વેતનમાં વધારો. તો યુનિયને લઘુત્તમ પગારને અઢાર હજાર રૂપિયાથી વધારીને છવ્વીસ હજાર રૂપિયાથી ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસ કરવાની માંગણી કરી છે. તો વધતી જતી મોંઘવારી અને જીવન નિર્વાહ ખર્ચ તેનું મુખ્ય કારણ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર. હાલ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન છે, તેને વધારીને ત્રણ પોઈન્ટ પાંચ કે ત્રણ પોઈન્ટ આઠ કરવામાં આવી શકે છે. ફિટમેન્ટ ફેક્ટરથી એ નક્કી થાય છે કે પગારને એડજસ્ટ કેવી રીતે કરવો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું. તો મોંઘવારીની ભરપાઈ માટે કર્મચારીઓને વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો મળે છે. તો નવું પંચ ડીએને મોંઘવારી પ્રત્યેનું વધુ રિસ્પોન્સિવ બનાવવાનું સૂચન પણ આપી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનમાં ફેરફાર. પેન્શનર્સ ખાસ કરીને જે સાતમા પગાર પંચ પહેલાં સેવાનિવૃત્ત થયા હતા તેમને ફેરફારથી ફાયદો થઈ શકે છે. તો પેન્શનમાં સમાનતાથી લાંબી સમયની માંગણી પણ છે. ત્યારબાદ વાત કરીએ તો હાઉસિંગ અને ટ્રાવેલ એલાઉન્સ. તો પંચ હાલના ખર્ચા પ્રમાણે હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએ અને ટ્રાવેલ એલાઉન્સ એટલે કે ટીએનએ અપડેટ કરી શકે છે. તો હાલમાં જો આઠમા પગાર પંચ વિશે કોઈ જાણકારી સામે આવી નથી, એટલે મિત્રો ખોટી અફવાઓથી દૂર રહેજો. આ તો આપને સમાચાર મળ્યા હતા એટલે તમને વીડિયો બનાવીને માહિતગાર કર્યા છે કે હજી સુધી આવી કોઈ માહિતી આવી નથી, એટલે તમે ખાસ ધ્યાન રાખજો. તો બની શકે છે કે સરકાર જૂની સિસ્ટમ પર આગળ વધે છે કે પછી નવી સિસ્ટમ અપનાવે છે. તો નિર્ણય ગમે તે હોય, પરંતુ લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ હાલ તો આતુરતાપૂર્વક આ અંગે સરકાર તરફથી જાહેરાત થાય તેની કાગડોળે રાહ જોવે છે. તો હાલ સરકારી કર્મચારીઓને લાંબા સમયથી ગુડ ન્યૂઝનો ઇંતજાર પણ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.